Hyundai Creta ગાડી વેચવાની છે. મોડલ 2017, બે ઓનર છે, ડીઝલ ગાડી. કિંમત છે 10,50,000 રૂપિયા, 72,000 કિલોમીટર ચાલેલી, વીમો ચાલુ. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં છે, તેમાં કોલ કરવો. બજાજ કંપનીની ઓટો રિક્ષા વેચવાની છે. મોડલ છે 2014નું, બે ઓનર, પેટ્રોલ અને સીએનજી. કિંમત છે 1,55,000 રૂપિયા. રિક્ષાના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. 2,40,000માં હુન્ડાઈ વરના ગાડી વેચવાની છે. મોડલ છે 2011નું, બે ઓનર છે, ડીઝલ ગાડી છે, 1,50,000 કિલોમીટર ચાલેલી. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં છે, તેમાં કોલ કરવો. બાઇકના ભાવમાં ફોર વ્હીલ ગાડી વેચવાની છે. મારુતિ રિટ્સ, મોડલ 2009નું છે, છ ઓનર છે, પેટ્રોલ અને સીએનજી ગાડી. કિંમત છે ખાલી 1,30,000 રૂપિયા, વીમો ચાલુ. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં છે, તેમાં કોલ કરવો. ખાલી 1,40,000 રૂપિયામાં મારુતિ વેગનાર ગાડી વેચવાની છે. મોડલ છે 2010નું, સાત ઓનર છે, પેટ્રોલ અને સીએનજી ગાડી, વીમો ચાલુ. ખાલી 10 મહિના જૂની હુન્ડાઈ ક્રેટા ગાડી વેચવાની છે. એક ઓનર, પેટ્રોલ ગાડી છે. કિંમત કોલ ઉપર થશે. 12,000 કિલોમીટર ચાલેલી છે, વીમો ચાલુ. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં છે, તેમાં કોલ કરવો. 1,80,000 રૂપિયામાં ડસ્ટન ગો ગાડી વેચવાની છે. મોડલ છે 2015નું, એક ઓનર, પેટ્રોલ અને સીએનજી ગાડી છે, 86,000 કિલોમીટર ચાલેલી, વીમો ચાલુ. ગાડીના માલિકના નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. ટોયોટા ફોર્ચ્યુનર ગાડી વેચવાની છે. મોડલ છે 2019નું, બે ઓનર, ડીઝલ ગાડી છે. કિંમત છે 28 લાખ રૂપિયા, 25,000 કિલોમીટર ચાલેલી, વીમો ચાલુ. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. ખાલી 1,70,000માં મારુતિ સ્વિફ્ટ ગાડી વેચવાની છે. મોડલ છે 2011નું, ચાર ઓનર છે, ડીઝલ ગાડી છે, વીમો ચાલુ. ગાડીના માલિકનો નંબર વિડીયોમાં જ છે, તેમાં કોલ કરવો. 1,55,000 રૂપિયામાં હુન્ડાઈ ઇઓન ગાડી વેચવાની છે. મોડલ છે 2012નું, ચાર ઓનર છે, પેટ્રોલ અને સીએનજી ગાડી. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં છે, વીમો ચાલુ. 2,35,000માં 2016ના મોડલની ટાટા ઝેસ્ટ ગાડી વેચવાની છે. ચાર ઓનર છે, ડીઝલ ગાડી, 79 કિલોમીટર ચાલેલી.